કવિશા ગ્રુપ અને અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા કવિશા એએમએ કપ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો.
Hi, this is Parth Patel, M D of Kavisha Group. અમે આ ક્રિકેટ લીગનું આયોજન કર્યું હતું જે એક એવા કન્સેપ્ટ ઉપરથી કે ભાઈ, અમે આપણે હંમેશા ડૉક્ટર આપણી ધ્યાન રાખતા હોય છે, આપણી કેર કરતા હોય છે અને ફિટનેસનું બી ધ્યાન રાખતા હોય છે. તો આજે આપણને બી મોકો મળ્યો છે કે કદાચ એમની ફિટનેસનું ધ્યાન આપણે રાખીએ. તો એ આવી એક ક્રિકેટ લીગથી અમે એમનું ફિટનેસ પ્રમોટ કરી રહ્યા છે. હવે જ્યારે આ ખ્યાલ આવ્યો ત્યારે અમે એએમએના પ્રેસિડેન્ટ છે તુષારભાઈ પટેલ, એમની જોડે વાત થઈ અને એ લોકો બી આવું કંઈક સેમ થોટ લાઈન ઉપર વિચારી રહ્યા હતા. બટ એમને એવું હતું કે ભાઈ, આનું આયોજન પ્રોપરલી કઈ રીતે થાય, કેમ, શું થાય, એ અમારી જોડે એવું વ્યવસ્થા નથી. તો એ જગ્યાએ કવિશા ગ્રુપે એક ઇનિશિયેટિવ લીધો અને એક પ્રોપર ગ્રાઉન્ડ હોય, પ્રોપર ફૂડ બધાને મળે, પ્રોપર એક જે સારી ક્રિકેટની ટુર્નામેન્ટ થવી જોઈએ, ક્રિકેટ લીગ થવી જોઈએ, જેમાં જેટલી બી વસ્તુ કવર થાય એ બધું જ અમે એમને પ્રોવાઈડ કરશું, સપોર્ટ કરશું છેકથી છેક અગિયાર દિવસ સુધી. ઇવન પ્રાઇઝ મની અને બાકી બધી વસ્તુ એ અમારા તરફથી સ્પોન્સર થયેલું છે અને અમે આખું ક્રિકેટ લીગ અમે અમારી રીતે મેનેજ કરશું અને એક પ્રોપર પ્રોફેશનલ લીગ થાય અને બધાને ખૂબ મજા આવે અને ડૉક્ટરો શાંતિથી પોતાની રીતે ફિટનેસ સાચવીને રમે, એવો અમારો ઉદ્દેશ આનાથી પૂરો થયો.
પ્રાઇઝમાં શું રાખેલું છે?
પ્રાઇઝ મની છે પચીસ હજારની અને એક કવિશા ગ્રુપ તરફથી એક રેસિડે રિયલ એસ્ટેટનું વાઉચર બી મળશે.
બસ, કવિશા ગ્રુપ અને એએમએ બંને જણા થઈને, મેનેજમેન્ટ થઈને એક ડૉક્ટર્સની ટુર્નામેન્ટ કરી રહ્યા છે. સ્પેશિયલી આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ્ય જે મેં કીધું એ જ રીતે કે ડૉક્ટરની હેલ્થ માટે, ડૉક્ટર રૂટીન લાઈફમાં જે સ્ટ્રેસમાંથી છે એની પોતાની હેલ્થ માટે આ એક આયોજન છે કે જે એમની પોતાની હેલ્થ એના પર વધારે ફોકસ કરી શકે, આ સ્ટ્રેસમાંથી બહાર આવી શકે અને એ વધારે ને વધારે જનજાગૃતિ ફેલાવે કે ફિટ રહેવું એ ખૂબ જ જરૂરી છે અત્યારની રોજબરોજ લાઈફમાં. યા, આ ટુર્નામેન્ટમાં ટોટલ બાર ટીમો અ, ભાગ લઈ રહી છે, જેમાં મુખ્યત્વે અમદાવાદ અને ગાંધીનગરમાં પ્રેક્ટિસ કરતા, આજુબાજુ પ્રેક્ટિસ કરતા ડૉક્ટરો છે. ડૉક્ટરોમાં પણ કેટેગરી છે કે M B B S students, intern doctors, P G doctors અને કન્સલ્ટન્ટ ડૉક્ટર, જે નામચીન અમદાવાદના ડૉક્ટર્સ છે, એ પણ આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. આશરે બસો પચાસ ડૉક્ટર્સો ટોટલે આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે અને આ ટુર્નામેન્ટમાં ટોટલ અઢાર લીગ મેચ.